ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો ગણપતિ બાપાની જય. મિત્રો, ગણપતિ વિસર્જન પહેલાં કેટલીક એવી બાબતો છે કે જે બાબતોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીતર ગણપતિજી બાપા આપણા ઉપર કોપાયમાન પણ થઈ શકે છે. જો વિસર્જન દરમિયાન આ પ્રકારની ભૂલો કરવામાં આવે તો તમારા ઘરમાં ખૂબ જ મોટું સંકટ આવી શકે છે. ઘણા લોકો ગણપતિજીનું વિસર્જન તો કરે છે, પરંતુ તેમને ખબર નથી હોતી કે શાસ્ત્રો પ્રમાણે કઈ કઈ એવી બાબતો છે જેનું ખૂબ જ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવું જોઈએ, નહીતર આપણા જીવનમાં મુશ્કેલીઓની શરૂઆત થવા લાગે છે. તો આજે આ વિડીયોમાં અમે તમને ગણપતિ વિસર્જન પહેલાં જે અમુક બાબતો છે તે જણાવવા જઈ રહ્યા છીએ કે જે બાબતોનું દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેથી તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો તથા તમે પણ બાપાના આશીર્વાદ મેળવવા માગો છો તો વિડીયોને લાઈક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યારે પણ તમે ગણપતિજીનું વિસર્જન કરવા જાઓ ત્યારે આ બાબતોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખજો. આપણા હિન્દુ તહેવારોમાં ગણેશ ચતુર્થીનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તેમજ જ્યારે સ્થાપના કરવામાં આવે ત્યારે આપણે ખૂબ જ કાળજીપૂર્વક સ્થાપના કરીએ છીએ. તો વિસર્જન પહેલાં પણ જે શાસ્ત્રો મુજબ વાતો કહેવામાં આવી છે અને જે પણ આપણા પૂર્વજો હતા તે કઈ રીતે વિસર્જન કરતા હતા, જેનાથી તેમને ચોક્કસ ગણેશ ચતુર્થીનું ફળ મળતું હતું. પરંતુ અત્યારના આધુનિક સમયમાં લોકો આ બધી બાબતો ઉપર ધ્યાન રાખતા નથી. ફક્ત મોટા મોટા સ્પીકરો વગાડી, ડીજે વગાડીને વિસર્જન તરફ જતા રહે છે. પરંતુ આ વિડીયોમાં અમે તમને ખૂબ જ ઉપયોગી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. તો ચાલો શરૂઆત કરીએ કે વિસર્જન પહેલાં કઈ કઈ એવી ખાસ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવાનું છે. પહેલું, મિત્રો, સૌથી પહેલી બાબત કે જ્યારે પણ તમે વિસર્જન કરવા નીકળો છો તેના પહેલાં નજીકમાં આવેલા કોઈ પણ ગણપતિજીના મંદિરમાં જઈને ગણપતિ બાપાના શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા જોઈએ. ગણપતિજીને ફૂલમાળા અર્પણ કરવી જોઈએ અને બાપાને સાચા મનથી પગે લાગવું જોઈએ અને તેમને પ્રાર્થના કરવી જોઈએ કે ગણપતિ બાપા, તમે અમારા પરિવારને હંમેશા ખુશીઓથી ભરેલો રાખજો અને બાપાને હાથ જોડીને તેમનો આભાર વ્યક્ત કરવો જોઈએ. આવું કરવાથી તમને ચોક્કસપણે ગણેશ ચતુર્થીનું ફળ મળે છે. બીજું, હંમેશા વિસર્જન પહેલાં ધ્યાન રાખો કે જ્યારે પણ આપણે ગણેશજીનું વિસર્જન કરીએ છીએ ત્યારે એકી સંખ્યાના દિવસો ધ્યાનમાં લઈને વિસર્જન કરવું જોઈએ.
જેમ કે ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે અગિયાર દિવસ. બેકી સંખ્યાના દિવસોમાં ક્યારેય પણ ગણ ગણેશજીનું વિસર્જન કરવું નહીં. ત્રીજું, ગણેશ વિસર્જન પહેલાં ખાસ ધ્યાન રાખો કે જે પણ ગણપતિજીની મૂર્તિ તમે સ્થાપિત કરેલી છે તે વિસર્જન કર્યા સુધી કોઈ પણ જગ્યાએથી ખંડિત ના થવી જોઈએ. વિસર્જન પહેલાં મૂર્તિનું બરાબર રીતે નિરીક્ષણ કરો કે કોઈ પણ જગ્યાએથી તે મૂર્તિ ખંડિત થયેલી ના હોવી જોઈએ. જો આપે સ્થાપિત કરેલી મૂર્તિ કોઈ કારણસર વચ્ચેના દિવસોમાં થોડી ખંડિત થઈ જાય છે તો ચિંતા કરશો નહીં. તમે છેલ્લા દિવસે ગણપતિજીની પૂજા કરી અને સાચા મનથી માફી માંગી લો, તેનું વિસર્જન આપ કરી શકો છો. ચોથું, મિત્રો, વિસર્જનના દિવસે એટલે કે સ્થાપનાના છેલ્લા દિવસે ખાસ કરીને બપોરના સમયે ગણપતિજીની પૂજા જરૂરથી કરવી જોઈએ અને તેમનો મનપસંદ થાળ બનાવીને તેમને અર્પણ કરવો જોઈએ અને તમારી સાનુકૂળતા હોય તે પ્રમાણે મોદકનો પણ પ્રસાદ ધરાવી શકો છો. અને પછી જે થાળી અથવા તો જે થાળ તમે ગણપતિજીને ધરાયેલો છે તે પ્રસાદ મૂંગા પશુ પક્ષીઓને અર્પણ કરવો જોઈએ. આવું કરવાથી ગણેશ ચતુર્થીનું સો ટકા ફળ મળે છે. પાંચમું, મિત્રો, જેવી રીતે ગણપતિજીના વિસર્જનના દિવસો એકી સંખ્યામાં હોય છે તેવી જ રીતે વર્ષ પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. દાખલા તરીકે તમે આ વર્ષે ગણપતિજીની સ્થાપના કરેલી હોય તો આગળના વર્ષે ફરજિયાત તમારે શાસ્ત્રો મુજબ ગણપતિજીની સ્થાપના કરવી જ પડે છે. બીજા વર્ષે તમે ગણપતિજીની સ્થાપના ના કરો તો આપના શાસ્ત્રો મુજબ તે અશુભ માનવામાં આવે છે. છઠ્ઠી બાબત એ છે કે દરેક મિત્રોએ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ગણપતિજીની સ્થાપના કરી હોય તે દિવસે તમે જે રીતે વાજતે ગાજતે ગણપતિજીની સ્થાપના કરી હોય અને ગણપતિજીને તમારા ઘરના દ્વાર સુધી લઈને આવ્યા હોય ત્યારે જે ખુશી, આનંદ, હરખ અને સંગીત સાથે તમે લઈને આવ્યા હોય તેવી જ રીતે જ્યારે પણ વિસર્જન કરવા જાઓ ત્યારે તેનાથી બમણા સંગીત અને વાજતે ગાજતે વિસર્જન કરવું જોઈએ. આ બાબતનું ખાસ ધ્યાન રાખો કે વિસર્જન સમયે ગણપતિજીની મૂર્તિ સુરક્ષિત રીતે તમે વિસર્જનના સ્થાન સુધી પહોંચાડી શકો. કોઈ પણ જગ્યાએથી મૂર્તિ ખંડિત ના થાય તેનું ચોક્કસપણે ધ્યાન રાખવું જરૂરી બને છે, જેથી ગણપતિજીની કૃપા તમારા પરિવાર પર બની રહે. સાતમું, વહાલા મિત્રો, ગણપતિ વિસર્જન સમયે એક બાબતનું ખાસ ધ્યાન રાખો કે હંમેશા મુહૂર્ત જોઈને જ ગણેશજીનું વિસર્જન કરવું જોઈએ. મોટાભાગે આપણા ધાર્મિક શાસ્ત્રો મુજબ બપોર પછીનું જ મુહૂર્ત ગણપતિજીના વિસર્જન માટે સર્વશ્રેષ્ઠ અને શુભ ગણવામાં આવે છે અને આ દિવસે બપોરમાં પણ પૂજા કરવામાં આવે છે, જેથી વિસર્જન પહેલાં મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આઠમું, મિત્રો, ગણપતિ વિસર્જનના પહેલાં અથવા તો વિસર્જનના દિવસે જો આપ નાના બાળકોને ભોજન કરાવો છો તો શાસ્ત્રો પ્રમાણે તેનું ખૂબ જ શુભ ફળ મળે છે, કારણ કે કહેવાય છે કે બાળકોમાં ભગવાનનો વાસ હોય છે. જેથી વિસર્જન પહેલાં અથવા તો વિસર્જનના દિવસે નાના બાળકોને પોતાની સાનુકૂળતા મુજબ ભોજન કરાવવું જોઈએ. નવમું, મિત્રો, જ્યારે પણ વિસર્જનના દિવસે ગણપતિજીનું ઉત્થાપન કરવામાં આવે છે ત્યારે ગણપતિજીની પાસે મૂકેલું ગૌમૂત્ર ખૂબ જ પવિત્ર થયેલ હોય છે, ત્યારે તેને આસોપાલવના પાનની મદદથી તમારા આખા ઘરમાં તેનો છંટકાવ કરવો જોઈએ, જેથી ઘરમાં રહેલી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે અને તમારા ઘરમાં હંમેશા ખુશીઓ આવતી જ રહેશે. તેમજ ગણપતિજીના આશીર્વાદ હંમેશા માટે તમારા ઘર ઉપર બન્યા રહેશે. દસમું, મિત્રો, વિસર્જન સમયે ખાસ ધ્યાન રાખો કે જે પણ પાણીમાં આપ મૂર્તિ પધરાવી રહ્યા છો તે એકદમ ચોખ્ખું પાણી હોવું જોઈએ. આજુબાજુમાં કોઈ પણ ગંદકી ના હોવી જોઈએ અને ખાસ જે પાણીમાં તમે ગણપતિજીની મૂર્તિ પધરાવી રહ્યા છો તે પાણી એટલું તો ઊંડું હોવું જોઈએ કે તમારી ગણપતિજીની મૂર્તિ તે પાણીમાં સંપૂર્ણ રીતે અર્પણ થઈ શકે. મૂર્તિ બહાર દેખાઈ રહી હોય તે રીતના પાણીમાં મૂર્તિ અર્પણ ન કરો. અગિયાર, મિત્રો, જ્યારે પણ તમે ગણેશ મૂર્તિ વિસર્જન કરવા નીકળો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે નાના છોકરાઓ આ ઊંડા પાણીથી દૂર રહે. તેમજ વિસર્જનના ઉમંગમાં વધારે પડતા પાણીની અંદર જવું પણ ખૂબ જ ભયજનક હોય છે, જાનનું પણ જોખમ રહેલું હોય છે. જેથી કરીને હંમેશા સાથે રહેલા પરિવારને યોગ્ય સલાહ પ્રમાણે વિસર્જન કરો. બારમું, મિત્રો, વિસર્જનના દિવસે વિસર્જન કર્યા પહેલાં જ્યારે પણ ગણપતિજી આપણા ઘર આંગણે હોય ત્યારે ખૂબ જ સરસ રીતે ગણપતિજીનો શણગાર કરો. શણગાર કર્યા પછી સાચા મનથી તમારી મનોકામના ગણેશજી સામે રજૂ કરો. જે પણ તમારી મનોકામના હોય તે ગણપતિજીના કાનમાં કહો. આવું કરવાથી ચોક્કસ રીતે આપની મનોકામના ગણપતિજી પૂર્ણ કરશે.
તેરમું, મિત્રો, તમે જ્યારે પણ વિસર્જન કરો ત્યારે અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરો. તેને શાસ્ત્ર મુજબ વધારે શુભ ગણવામાં આવે છે. અને વિસર્જનના દિવસે જ મગની દાળની પાંચ મુઠ્ઠી લીલા કપડામાં બાંધો અને ઘરની તિજોરીમાં તેને સ્થાપિત કરી દો, જેથી કરીને તમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ હંમેશા બની રહેશે અને ગણપતિજીની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહેશે. ચૌદમું, મિત્રો, વિસર્જન પહેલાં જ્યારે પણ તમે ગણપતિજીની છેલ્લી આરતી કરો છો તે આરતી પૂરી થતાં તમે સાચા હૃદયથી ગણપતિજીને પ્રાર્થના કરો કે હે બાપા, સ્થાપનાના આટલા દિવસો દરમિયાન મારાથી કે મારા પરિવારના સભ્યોથી કોઈ ભૂલ થઈ હોય તો તમારા દીકરા સમજીને અમને માફ કરી દેજો અને આવતા વર્ષે અમારા ઘરે વહેલા વહેલા પધારજો. આવી પ્રાર્થના બાપા સમક્ષ કરવી જોઈએ. પંદરમું, મિત્રો, ગણપતિજીના વિસર્જન સમયે પાણીની અંદર મૂર્તિને બે વાર ડૂબકી લગાવવી જોઈએ. ત્યારબાદ ત્રીજી ડૂબકી લગાવીને મૂર્તિને વિસર્જન માટે છોડી દેવામાં આવે છે. મિત્રો, મને આશા છે કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, અંતમાં એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક, શેર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.